સુરતના ઉત્રાણ વિસ્તારમાં ગેરકાયદેસર દેહ વેપાર ચાલે એવી ચોક્કસ માહિતી મળતા પોલીસે ખાસ રેડ હાથ ધરી છે. કુટણખાનામાંથી મહિલાઓને રાખી તેની પાસે દેહ વેપાર કરાવવામાં આવતો હોવાનો ખુલાસો થયો છે. પોલીસે સ્થળ પરથી સંચાલક સહિત આરોપીને ઝડપી પાડ્યા છે. બધી મહિલાઓને સુરક્ષિત સ્થળે ખસેડી કાર્યવાહી શરૂ કરી છે. ઉત્રાણ પોલીસે વધુમાં જણાવ્યું કે આવા ગેરકાયદેસર ધંધાઓ સામે આગામી દિવસોમાં પણ સતત કાર્યવાહી ચાલુ રહેશે અને દેહ વેપારના રેકેટ સામે ઝીરો ટોલરન્સ નીતિ અપનાવવામાં આવશે. Kanabhai Mer, Divyang News, Surat.